નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો, તો મિત્રો, ધોરણ 10 વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર 7 સજીવોમાં કેવી રીતે પ્રજનન કરે છે વિભાગ એનું મિત્રો હેતુલક્ષી પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. તો મિત્રો, ધોરણ 10ના તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. તો નીચે આપેલા બહુ વિકલ્પી ઉત્તરોવાળા માટે સાચો વિકલ્પ અને ક્રમ ઉત્તર લખો. પ્રત્યેકનો એક ગુણ છે. નીચે આપેલ આ પૈકી કયો મનુષ્ય માદા પ્રજનનતંત્રનો ભાગ નથી? તો મિત્રો, શુક્રવાહિની એ માદા પ્રજનનતંત્રનો ભાગ નથી. ઓપ્શન નંબર સી તમારો સાચો રહેશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે મિત્રો, જીવંત પાણી માટે પ્રજનન શા માટે જરૂરી છે? તો મિત્રો, ઓપ્શન નંબર ડી છે, જાતિને કાયમ ચાલુ રાખવા માટે જરૂરી છે. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. પ્રશ્ન નંબર 3 છે, નીચેના પૈકી કયો સજીવ દ્વિભાજન દ્વારા અલિંગી પ્રજનન કરે છે? તો ઓપ્શન નંબર ડી છે, લેશમાનિયા. કયો આવશે મિત્રો? લેશમાનિયા. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે મિત્રો, નીચેના પૈકી કયો સજીવ બહુભાજન દ્વારા પ્રજનન કરે છે? તો મિત્રો આવશે પ્લાઝ્મોડિયમ. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 5 છે, નીચેના પૈકી કયો સજીવમાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે? તો શું આવશે મિત્રો? બી ઈસ્ટ આવશે. પ્રશ્ન નંબર 6 છે, હાઇડ્રા કઈ પદ્ધતિથી અલિંગી પ્રજનન કરે છે? તો મિત્રો શું આવશે? કલિકા સર્જન. ત્યારબાદ મિત્રો સાતમા નંબરનો પ્રશ્ન છે, બેડ પર કઈ ફૂગ વૃદ્ધિ પામે છે? તો મિત્રો શું આવશે? રાઇઝોપસ. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે મિત્રો તમારી સમક્ષ છે, નીચેના પૈકી કયો સજીવ બીજાણુ નિર્માણ દ્વારા અલિંગી પ્રજનન કરે છે? તો મિત્રો આવશે રાઇઝોપસ. પ્રશ્ન નંબર 9 છે મિત્રો, સ્પાયરોગારામાં કઈ પદ્ધતિ વડે અલિંગી પ્રજનન થાય છે? તો મિત્રો આવશે અવખંડન. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 10 છે, નીચેનામાંથી કયો સજીવ પુનઃજનન દર્શાવે છે? તો મિત્રો શું આવશે? પ્લેનેરિયા.
પ્રશ્ન નંબર 11 છે મિત્રો, દ્વિભાજન અને કલિકા સર્જન, બીજાણુ નિર્માણ વગેરે કયા પ્રકારની પ્રજનન પદ્ધતિઓ છે? તો કઈ આવશે મિત્રો? અલિંગી પ્રજનન પદ્ધતિ. ઓપ્શન નંબર બી સાચો રહેશે. પાનફૂટીમાં શાના દ્વારા નવા છોડનું નિર્માણ થાય છે? તો મિત્રો શું આવશે? પર્ણનું. નીચેના પૈકી કઈ વનસ્પતિ એકલિંગી પુષ્પો હોય છે? મિત્રો પપૈયું છે. ઓપ્શન નંબર એ તમારો સાચો રહેશે. ત્યારબાદ મિત્રો 14મા નંબરનો પ્રશ્ન તમારી સમક્ષ છે. જ્યારે પુષ્પમાં પુંકેસર અને સ્ત્રીકેસર બંને હાજર હોય તેવા પુષ્પને કેવું પુષ્પ કહેવામાં આવે છે મિત્રો? તો મિત્રો એને ઉભયલિંગી પુષ્પ કહેવામાં આવે છે. ઓપ્શન નંબર ડી તમારો સાચો રહેશે. પ્રશ્ન નંબર 15 તમારી સમક્ષ છે મિત્રો કે પુષ્પનો કયો ભાગ પરિપક્વ બની ફળમાં રૂપાંતર પામે છે? તો મિત્રો બીજાશય આવશે. ઓપ્શન નંબર સી તમારો સાચો રહેશે. ત્યારબાદ મિત્રો નીચેના પૈકી કયો સ્ત્રીકેસરનો ભાગ નથી? તો મિત્રો પરાગાશય સ્ત્રીકેસરનો ભાગ નથી. ઓપ્શન નંબર સી તમારો સાચો રહેશે. પ્રશ્ન નંબર 11 તમારી સમક્ષ છે. પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે. તો મિત્રો પરાગાશયમાં મિત્રો પરાગરજ હોય છે. ઓપ્શન નંબર બી તમારો સાચો રહેશે. ત્યારબાદ મિત્રો આપણે નેક્સ્ટ પ્રશ્ન છે, પરાગરજ શામાં ઉત્પન્ન થાય છે? તો મિત્રો ઓપ્શન નંબર સી છે, પરાગાશયમાં ઉત્પન્ન થાય છે. ત્યારબાદ મિત્રો વિભાગ 19 નંબરનો પ્રશ્ન છે, શુક્રકોષ વડે અંડકોષનું ફલન શામાં થાય છે? તો અંડવાહિનીમાં થાય છે. શામાં થાય છે? અંડવાહિનીમાં. ઓપ્શન નંબર ડી તમારો સાચો રહેશે. સ્ત્રીમાં ગર્ભનું સ્થાપન અને વિકાસ શામાં થાય છે? તો મિત્રો ગર્ભાશયમાં થાય છે. સ્ત્રીમાં ગર્ભનું સ્થાપન અને વિકાસ શામાં થાય છે? તો ગર્ભાશયમાં થાય છે. 21મા નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયા અંગનો માદા પ્રજનન તંત્રમાં સમાવેશ થતો નથી? તો પ્રોસ્ટેટ ગ્રંથિનો સમાવેશ થતો નથી મિત્રો. ઓપ્શન નંબર ડી તમારો સાચો રહેશે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. પ્રશ્ન નંબર 22 છે મિત્રો, જે આપણે દેખી શકીએ છીએ કે માતાના ગર્ભાશયની દિવાલમાંથી ગર્ભને પોષણ આપવા માટે કઈ રચના છે? રચનાની વાત કરી છે મિત્રો, તો જરાયુની રચના હોય છે, જરાયુ. ત્યારબાદ મિત્રો 23મા નંબરનો પ્રશ્ન છે, કોન્ડમનો ઉપયોગ કરવો એ ગર્ભ અવરોધકની કઈ પદ્ધતિ ગણાય છે? તો મિત્રો ઓપ્શન નંબર બી છે, યાંત્રિક પદ્ધતિ ગણવામાં આવે છે. ત્યારબાદ મિત્રો 24મા નંબરનો પ્રશ્ન છે, વાયરસ દ્વારા સંક્રમણ પામતો જાતીય રોગ STD કયો છે? તો HIV મિત્રને એડ્સ છે. સિફિલિસ અને ગોનારિયા દ્વારા સંક્રમણ પામતા જાતીય રોગ છે. તો મિત્રો એ બેક્ટેરિયા દ્વારા સંક્રમણ પામે છે. સિફિલિસ અને ગોનારિયા જેવા રોગો બેક્ટેરિયા દ્વારા સંક્રમણ પામે છે.
નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો પુંકેસર પરાગાશય મિત્રો સાચી છે. સ્ત્રી કેસર પરાગાસન મિત્રો સાચું છે. પ્રશ્ન સી નંબર છે. વાનસ્પતિક પ્રજનન મિત્રો પાન ફૂટી આ પણ સાચી છે. તો ઓપ્શન નંબર ડી છે લિંગી પ્રજનન દાબ કલમ દ્વારા લિંગી પ્રજનન થતું નથી મિત્રો, અલિંગી પ્રજનન છે. ઓપ્શન નંબર ડી તમારો સાચો રહેશે. નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો ઓપ્શન નંબર ડી છે મિત્રો બીજાણુ નિર્માણ અને સ્પાયરોગાયરા, આ લિંગ મિત્રો કેવી છે? ખોટી છે. આ જોડ મિત્રો ખોટી કહી શકાય. પ્રશ્ન નંબર 28 છે, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? તો મિત્રો ચાર જોડ છે, એની અંદરથી આપણે વાત કરીએ. પરાગરજના વાહક એટલે મિત્રો કીટકો છે. ગર્ભધારણ અટકાવવાની પદ્ધતિ છે કોપર ટી છે મિત્રો. અલિંગી પ્રજનન અમીબા છે, આ પણ સાચું છે. લિંગી પ્રજનન હાઇડ્રા છે મિત્રો, આ કેવું છે? ખોટું છે. ઓપ્શન નંબર ડી તમારો સાચો આન્સર હોઈ શકે. મિત્રો આકૃતિમાં એ અને બીના સજીવોને ઓળખી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો મિત્રો એ અને બીના સજીવો તમારે ઓળખવાના, જે આકૃતિ અહીંયા તમને આપી છે એને તમારે સજીવો ઓળખવાના છે, તમે ઓળખી શકો છો. એ ત્યારબાદ આપણે મિત્રો જવાબ આપવાનો છે. તો મિત્રો શું હાઇડ્રા છે અને બીજું છે બીમાં શું છે? પ્લેનેરિયા છે. એમાં શું છે? હાઇડ્રા છે અને બીમાં શું છે? પ્લેનેરિયા છે. તો મિત્રો નીચેની આકૃતિ શું સૂચવે છે? આકૃતિ આપેલી છે એ તમે દેખી શકો છો. એ આકૃતિ શું સૂચવે છે એ તમારે સમજૂતી અહીં આપવાની રહેશે. તો મિત્રો ઓપ્શન નંબર સી છે, આકૃતિમાં અમીબામાં દ્વિભાજન છે. શું છે? અમીબામાં દ્વિભાજન. ત્યારબાદ મિત્રો નીચે આપેલા વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રત્યેકનો મિત્રો એક ગુણ છે. પ્રશ્ન નંબર 1 છે, પ્લાઝ્મોડિયમમાં એક કોષ સજીવ એક સાથે અનેક સંતતિ કે બાળકોષોમાં વિભાજન થાય છે જેને ખાલી જગ્યા કહે છે. તો શું આવશે? બહુભાજન કહેવામાં આવે. શું કહેવામાં આવશે? બહુભાજન. જે ખાલી જગ્યા 3 આપી છે દેખીને તમે લખી શકો છો. ખાલી જગ્યાના પર્ણમાં વાનસ્પતિક પ્રજનન થાય છે. તો મિત્રો પર્ણફૂટીમાં. શામાં થાય વાનસ્પતિક પ્રજનન? પર્ણફૂટીમાં થતું હોય છે. પ્રશ્ન નંબર 3 છે, લેશમાનિયામાં અલિંગી પ્રજનન ખાલી જગ્યાની રીતથી થાય છે. તો દ્વિભાજન આવશે. શું આવશે? દ્વિભાજન. પ્રશ્ન નંબર 4 છે, રાઇઝોપસ ખાલી જગ્યા છે. તો રાઇઝોપસ એક જાતની મિત્રો ફૂગ છે. પ્રશ્ન નંબર 5 છે, કેટલીક લીલમાં તંતુ વારંવાર તૂટે છે અને દરેક ટુકડું સ્વતંત્ર લીલ તરીકે વિકસે છે. તે ક્રિયાને મિત્રો ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો મિત્રો એને અવખંડન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 6 છે, અવખંડન પદ્ધતિથી અલૈંગિક પ્રજનન કરતું સજીવ ખાલી જગ્યા છે. તો એની અંદર જવાબ આવશે મિત્રો સ્પાયરોગાયરા.
પ્રશ્ન નંબર 7 છે, તારા માછલી કેટલાક ટુકડામાં વિભાજિત થતાં પ્રત્યેક ટુકડો વિકાસ પામે સંપૂર્ણ સજીવમાં પરિણમે છે. આને મિત્રો ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો પુનર્જનન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 8 છે, અમીબા ખાલી જગ્યાની પદ્ધતિથી અલિંગી પ્રજનન કરે છે. તો મિત્રો કઈ પદ્ધતિ આવશે? દ્વિભાજન. કઈ પદ્ધતિ છે? દ્વિભાજન. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 9 છે, ઈસ્ટમાં ખાલી જગ્યાની પદ્ધતિથી અલિંગી પ્રજનન થાય છે. તો કલિકા સર્જન. ઈસ્ટમાં કલિકા સર્જન આવશે, અમીબાની અંદર દ્વિભાજન આવશે. આ બી મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય. પ્રશ્ન નંબર 10 છે, બ્રેડ પરની ફૂગ ખાલી જગ્યાની પદ્ધતિથી અલિંગી પ્રજનન કરે છે. તો મિત્રો શું આવશે? બીજાણુ નિર્માણ. શું આવશે? બીજાણુ નિર્માણ. પ્રશ્ન નંબર 11 છે, કલિકા સર્જન પદ્ધતિથી અલિંગી પ્રજનન કરતો બહુકોષીય સજીવ ખાલી જગ્યા છે. તો શું આવશે મિત્રો? હાઇડ્રા આવશે. ત્યારે 12મા નંબરનો પ્રશ્ન તમારી સમક્ષ છે મિત્રો, કે સપુષ્પ વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે. તો શું આવશે? પુષ્પ. જવાબમાં શું આવશે? પુષ્પ. પ્રશ્ન નંબર 13 છે મિત્રો, પુષ્પનું માદા પ્રજનન અંગ કયું છે? તો સ્ત્રીકેસર છે. પુષ્પનું જે માદા પ્રજનન અંગ કયું છે? તો સ્ત્રીકેસર આવશે. ઓપ્શન નંબર જે બી છે, બીજા નંબરની ખાલી જગ્યા સાચી રહેશે. પ્રશ્ન નંબર 14 છે, પુષ્પના ખાલી જગ્યામાં પરાગરજ ઉત્પન્ન થાય છે. તો પરાગાશય. શામાં ઉત્પન્ન થશે? પરાગાશય. 15 નંબરનો પ્રશ્ન છે, ખાલી જગ્યાનું પુષ્પ દ્વિલિંગી પુષ્પ છે. તો મિત્રો આની અંદર શું આવશે? જાસૂદ. જાસૂદ જે છે એમ દ્વિલિંગી પુષ્પ ધરાવે છે. પ્રશ્ન નંબર 16 છે મિત્રો, નર પ્રજનન કોષ અને માદા પ્રજનન કોષમાં ફલનથી ખાલી જગ્યાનું નિર્માણ થાય છે. તો મિત્રો ફલિતાંડનું નિર્માણ થાય છે. શાનું નિર્માણ થાય છે? ફલિતાંડનું નિર્માણ થાય છે. 17 નંબરનો પ્રશ્ન છે તમારી સમક્ષ મિત્રો, પુષ્પના સ્ત્રીકેસર પર અગ્રભાગે આવેલી રચનાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો મિત્રો શું કહેવામાં આવે છે? પરાગાસન. શું કહેવામાં આવે છે? પરાગાસન. પ્રશ્ન નંબર 18 છે, સ્ત્રીકેસરના નીચેના ફૂલેલા ભાગને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો મિત્રો એને બીજાશય કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? બીજાશય. પુષ્પમાં ફલન બાદ અંડક ખાલી જગ્યામાં પરિવર્તિત થાય છે. તો મિત્રો બીજમાં પરિવર્તિત થાય છે. ત્યારબાદ 20મા નંબરની મિત્રો ખાલી જગ્યા છે, પુષ્પમાં નર પ્રજનન કોષમાં ખાલી જગ્યામાં ઉત્પન્ન થાય છે. તો શુક્રપિંડમાં ઉત્પન્ન થતો હોય છે. ત્યારબાદ મિત્રો હવે નેક્સ્ટ પોઈન્ટ જે ખરા ખોટા છે એની આપણે સમજૂતી આપવાની છે. તો ખરા ખોટા પર ખાસ ધ્યાન રાખીશું. અને જો મિત્રો તમને ખરા ખોટું ના આવડતું હોય પરીક્ષાની અંદર તો પણ તમારે સ્કીપ નથી કરવાનું, કાં તો ખરું કાં તો ખોટું કરી દેવાનું છે, જેથી કરીને કદાચ લક બાય ચાન્સ તમારું ખરું ખોટું સાચું પડી શકે છે.
તો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું કે પાનફૂટી નામની વનસ્પતિમાં વાનસ્પતિક પ્રજનન પર્ણોની કિનારી પર આવેલી કલિકાઓ દ્વારા થાય છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? સાચું છે. આ જાસૂદનું પુષ્પ એકલિંગી પુષ્પ છે. મિત્રો, આ વિધાન ખોટું છે, કારણ કે જાસૂદનું પુષ્પ છે એ દ્વિલિંગી પુષ્પ છે. પ્રશ્ન નંબર 3 છે, લિંગી પ્રજનનમાં સંતતિના નિર્માણ હેતુ બે સજીવ ભાગ લે છે. મિત્રો, આ વિધાન કેવું છે? ખરું છે. પ્રશ્ન નંબર 4 છે, ભિન્નતા જાતિઓના અસ્તિત્વ માટે અગત્યનું છે. તો મિત્રો, આ વિધાન પણ કેવું છે? ખરું છે. પ્રશ્ન નંબર 5 છે, પ્રજનન ક્રિયામાં ડીએનએ પ્રતિકૃતિનું સર્જન એ મૂળભૂત ઘટના છે. મિત્રો, આ વિધાન કેવું છે? ખરું છે. પ્રશ્ન નંબર 6 છે, કોષ કેન્દ્રના રંગસૂત્રોમાં રહેલું ડીએનએ પ્રોટીન સંશ્લેષણની માહિતી ધરાવે છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? ખરું છે. પ્રશ્ન નંબર 7 છે, અલિંગી પ્રજનન માત્ર વનસ્પતિઓમાં જોવા મળે છે. તો મિત્રો, આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન નંબર 8 છે, સ્પાયરોગાયરા બહુભાજન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર 9 છે, પ્લેનેરિયા અને તારા માછલી કેટલાક ટુકડાઓમાં વિભાજિત થતા પ્રત્યેક ટુકડો વિકાસ પામી સંપૂર્ણ સજીવમાં પરિણમે છે. આ વિધાન કેવું છે? ખરું છે. કલિકા સર્જન માત્ર પ્રાણીઓમાં જોવા મળતી અલિંગી પ્રજનન પદ્ધતિ છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? ખોટું છે. ઈસ્ટ અને હાઇડ્રામાં કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન થાય છે. મિત્રો, આ વિધાન કેવું છે? ખરું છે. પ્રશ્ન નંબર 12 છે, પુંકેસરમાં સર્જાતી પરાગરજ પદ્ધતિમાં પરાગરજ વનસ્પતિના નરજનન કોષો છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર 13 તમારી સમક્ષ છે મિત્રો, પરાગાસન પુંકેસરનો એક ભાગ છે. તો મિત્રો, આ વિધાન પણ કેવું છે? ખોટું છે, કારણ પરાગાસન એ સ્ત્રીકેસરનો એક ભાગ છે. પ્રશ્ન નંબર 14 છે, મનુષ્યમાં ફલન ક્રિયા સ્ત્રીના યોનિ માર્ગમાં થાય છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? ખોટું છે. પ્રશ્ન નંબર 15 છે, નિરોધ એ આંતરિક ગર્ભ અવરોધક પદ્ધતિ છે. તો મિત્રો, આ વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ મિત્રો, હવે આપણે નેક્સ્ટ ટૂંકા પ્રશ્નો છે એની અંદર આપણે ચર્ચા કરવાની છે. તો ટૂંકા પ્રશ્નો પર ખાસ આપણું ધ્યાન રહેશે, જેથી કરીને તમને પ્રશ્નોની અંદર કોઈ તકલીફ ન પડે અને પ્રશ્નો ખાસ પૂછાય છે મિત્રો ટૂંકા, અને ભવિષ્યમાં પણ અગત્યના નીવડે છે. તો છોકરાઓમાં યુવાવસ્થાએ દાઢીને મૂછ ઉગવા માટે કયો અંશસ્રાવ જવાબદાર છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, ટેસ્ટોસ્ટેરોન છે. મોસ્ટ આઈએમપી, જે પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો છે. સાચી જોડ બનાવવાની છે મિત્રો.
તો મિત્રો તમે બે બાજુ અલિંગી પ્રજનન પદ્ધતિ છે અને બીજી બાજુ ઉદાહરણ આપેલા છે. તો અવખંડન છે એ મિત્રો સ્પાયરોગાયરા આવશે. શું આવશે? સ્પાયરોગાયરા, જે તમે ઓપ્શન નંબર સીની અંદર દેખી શકો છો. અવખંડન એટલે મિત્રો સ્પાયરોગાયરા. પુનર્જનન એટલે મિત્રો પ્લેનેરિયા આવશે. શું આવશે? પ્લેનેરિયા. આ રીતે તમે દેખી શકો છો. માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ પ્રાપ્ત કરે છે? તો પોષણ પ્રાપ્ત શાના દ્વારા કરતું હોય છે? જરાયુ દ્વારા કરતું હોય છે. નીચેની આકૃતિ કયા પ્રજનનનું દર્શાવે છે? એ તમારે આકૃતિ દેખવાની છે અને પ્રજનનનો પ્રકાર દર્શાવવાનો છે. આકૃતિ દેખી શકો છો. તો પુનર્જનન છે મિત્રો. શું આવશે? પુનર્જનન. પુનર્જનન આમ લખાશે, જનન, બરાબર. ઉપર રેપ રહી ગયો છે જે ઉપર તમે દેખી શકો છો. નેક્સ્ટ મિત્રો, પ્રજનન દ્વારા કેવી રીતે જીવ સાતત્ય જળવાય છે? પ્રજનન દ્વારા દરેક જાતિના નવા સભ્યો ઉમેરાતા રહેવાથી જીવ સાતત્ય જળવાઈ રહે છે. પ્રશ્ન નંબર 6 છે, કોષ કેન્દ્રમાં રહેલા રંગસૂત્રોમાં રહેલ કયા ઘટકમાં આનુવંશિક લક્ષણોનો સંદેશ હોય છે? તો ડીએનએ. શું આવશે? ડીએનએ. પ્રશ્ન નંબર 7 છે, ડીએનએનું પૂરું નામ જણાવો. ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ છે. પ્રશ્ન નંબર 8 છે, બેક્ટેરિયા વડે થતા જાતીય રોગો STDs ના નામ આપો. તો સિફિલિસ અને ગોનોરિયા છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે મિત્રો આ પણ. ઉભયલિંગી પુષ્પ કોને કહેવાય છે? તો પ્રશ્ન નંબર 9 છે, જે પુષ્પ પુંકેસર અને સ્ત્રીકેસર બંને ભાગ ધરાવતું હોય તેને ઉભયલિંગી પુષ્પ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 10 છે મિત્રો, પુષ્પમાં દલપત્રોનું કાર્ય શું છે? તો પુષ્પમાં દલપત્રોને કીટકોને પરાગનયન માટે આકર્ષિત કરે છે. પ્રશ્ન નંબર 11 છે, પરપરાગનયનના વાહકો જણાવો. કીટકો છે, પવન છે અને મિત્રો પાણી છે. છોકરીમાં સૌ પ્રથમ થતા ઋતુસ્રાવને શું કહેવામાં આવે છે? રજોદર્શન. મિત્રો આ પ્રશ્નમાં પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, કે છોકરીઓમાં સૌ પ્રથમ થતા ઋતુસ્રાવને એટલે કે માસિક સ્રાવને શું કહેવામાં આવે છે? તો મિત્રો રજોદર્શન કહેવામાં આવે છે. શાના કારણે પ્રજનન કોષોમાં રંગસૂત્રની સંખ્યા ડીએનએની માત્રા અડધી થાય છે? તો અર્ધી સૂત્ર ભાજન પ્રકારના કોષ વિભાજનને કારણે થતી હોય છે. સ્ત્રીમાં થતા ઋતુસ્રાવની અવધિ કેટલા દિવસની હોય છે? કેટલી હોય છે? તો 2 થી 8 દિવસ મિત્રો જોવા મળે છે. પ્રશ્ન નંબર 15 છે, વાનસ્પતિક પ્રજનનની વ્યાખ્યા આપો. કેટલીક વનસ્પતિઓના મૂળ, પ્રકાર અને પર્ણો અનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામી બાળછોડનું નિર્માણ કરે છે, તેને વાનસ્પતિક પ્રજનન કહેવામાં આવે છે. અલિંગી પ્રજનન એટલે શું? કે જનનકોષોના નિર્માણ વગર એક જ પિતૃ દ્વારા નવી સંતતિનું નિર્માણ કરવાની ક્રિયાને અલિંગી પ્રજનન કહેવામાં આવે છે.
પ્રશ્ન નંબર 17 છે મિત્રો, પરાગનયનની વ્યાખ્યા આપો. પુંકેસરના પરાગાશયમાંથી પરાગરજની તે જ પુષ્પ કે અન્ય પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયાને મિત્રો પરાગનયન કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 18 છે મિત્રો, રજોનિવૃત્તિ એટલે શું? જ્યારે સ્ત્રી 45થી 50 વર્ષની વયે પહોંચે છે ત્યાં સુધીમાં માસિક ચક્ર અનિયમિત બની છેવટે બંધ થઈ જાય છે, તેને રજોનિવૃત્તિ કહેવામાં આવે છે. 45થી 50 વર્ષે માસિક સ્રાવ મિત્રો શું થાય? બંધ થઈ જાય, અનિયમિત થઈ જાય અને એના કારણે મિત્રો રજોનિવૃત્તિ છે, નિવૃત્તિ ઋતુસ્રાવ નિવૃત્તિ લેતા હોય છે. પ્રશ્ન નંબર 19 છે, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. તો પુંકેસર અને પરાગવાહિની, ઓપ્શન નંબર એ સાચો રહેશે. પ્રશ્ન નંબર 20 છે, નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. તો મિત્રો આ 3 4 જોડ છે, 3 છે, એની અંદરથી જે અવખંડન એટલે કે લેસ્માનિયા, આ બે જોડ બંધ બેસતી નથી. મિત્રો હવે મિત્રો સાચા જોડ તમારે સાચા જોડકા જોડવાના છે. કલિકા સર્જન એટલે મિત્રો જે છે એ તમારે કલિકા સર્જનનો ભાગ લખવાનો છે. તો ઉદાહરણ બીમાં કલિકા સર્જન એટલે મિત્રો હાઇડ્રા છે. શું આવશે? હાઇડ્રા. નેક્સ્ટ મિત્રો બીજાણુ નિર્માણ છે, તો બીજાણુ નિર્માણમાં આવશે રાઇઝોપસ. નેક્સ્ટ મિત્રો પ્રશ્ન નંબર સજીવ અને અલૈંગિક પ્રજનનના પ્રકાર છે, એની અંદર આપણે જોડકા જોડવાના છે. તો સ્પાયરોગાયરા એ મિત્રો અવખંડન છે. શું આવશે? અવખંડન. સી તમે દેખી શકો છો. અત્યારે પ્લેનેરિયા છે એ પુનર્જનન છે. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ ત્રીજા નંબરનું જોડકું છે લેસ્માનિયા. તો લેસ્માનિયા છે એ મિત્રો દ્વિભાજન છે. શું આવશે? દ્વિભાજન. ત્યારે પ્લાઝ્મોડિયમ છે એ મિત્રો બહુભાજન છે. ત્યારે મિત્રો નેક્સ્ટ 4 નંબરના પોઈન્ટ ઉપર જશું, જે તમે દેખી શકો છો કે તંત્ર અને અંગ છે. તો નર પ્રજનન તંત્ર મિત્રો પ્રોસ્ટેટ ગ્રંથિ છે. શું છે? પ્રોસ્ટેટ ગ્રંથિ, જે તમે સીમાં દેખી શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો માદા પ્રજનન તંત્ર, માદા પ્રજનન તંત્ર ગ્રીવા હોય છે. શું હોય છે? ગ્રીવા, તમે દેખી શકો છો. ત્યારબાદ ક્રિયા અને મિત્રો અંગ છે. શુક્રકોષ વડે અંડકોષનું ફલન, તો મિત્રો આ છે અંડવાહિની, જે બીમાં દેખી શકો છો. અને મિત્રો ફલિત અંડકોષનું વૃદ્ધિ અને વિકાસ, તો એની મિત્રો ગર્ભાશયની થતો હોય છે. ઓપ્શન નંબર એ તમે દેખી શકો છો. તો મિત્રો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત, જય માતાજી. અને મિત્રો, જો તમારે આ રીતના વિડીયો હેતુલક્ષી અને જોતા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને અમે તમને દરેક ચેપ્ટરના વિડીયો તમને આપી શકીએ.